Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે 8માં 10 કમ અને બસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે. પણ આજે ક્યાંય જવાનું નથી, આજે રજા છે એટલે મજાનો દિવસ, હોલિડે. કેમ બોલી? વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Yes, holiday holiday holiday.
Holiday after long time પછી કેટલા સમયે ઘરે રહેશું? હે, Holiday holiday.
Yes, holiday આવશે. હા હા,
હા, અને અમારા બેન બાને જરા પણ મજા નથી આવતી, કારણ કે આવા ટાણે તો આપણે લગભગ નીકળી ગયા હોય જવા માટે.
સરકડીએ જવા માટે રજા હોય ત્યારે કોક દિવસ જ એવું બને કે ઘરે હોય ભાગે જ, બાકી અમે ઘરે હોઈએ નહીં.
તો બસ બેન બાને હવે જોઈએ આજે આખો દિવસ રિએક્શન શું આવે છે. એ એમ ના હોય, હવે એવું ન હોય કરવાનું, ખબર ભલે છોકરાઓને કઈ.
એ શું
તો બસ મસ્ત મજાના આપણે જે મખાના લઈ આવ્યા તે મખાના ખવડાવવાની ટ્રાય કરીએ છીએ, પણ મોઢામાં નાખે ને એ ભેગું બહાર, મોઢામાં નાખી ભેગું બહાર.
મખાના મખાના ગાંઠિયા બધું હાલે, પણ હું ખાઈશ ખબર નહીં, ખાઈ તો ખાઈ, નકર આવે બધું બાવ.
પણ નાકમાં બાવ આવે એટલી ખબર છે અત્યારે.
આજે પાછું દેખાણું એને નહોતું, તો કાલે પેલો શેરડીનો રસ પીધો ને એટલે અસર કરે.
હા, ઈ ને પછી મોલમાં આપણે એસીમાં રહીએ ને, બસ એમ ઈ પોઝિશન થઈને એના હિસાબે જ.
બધે એસીમાં ક્રોમામાં અને મોલમાં, સ્માર્ટ બજારમાં બે વાર, પાછી પ્લસમાં ગાડીમાં,
અને પ્લસમાં સાંજે કરે એટલે બધું
અને સાંજે ઘરે. એસી તો એને લગભગ નથી નડતું, ઘરે તો રોજ આપણે હોઈએ છીએ ને બપોરે એસી નીચે
તો એસી પણ એને લગભગ છે ને શેરડીનો રસ નડી ગયો, બીજું કઈ નથી.
અને કાં તો પછી આજે ફૂલ સ્લીવના કપડાં નથી પહેરાવ્યા અને માથે નહોતું બાંધી ટોપી, એ કીધું જે હોય જોઈએ પાછું આપી દઈશું બાજરાના લોટની રાબ.
તો થઈ ગઈ તો રેડી. એ લે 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 બોલ માતાજી જોઈ લે.
એ શું ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? એ તો કહેવાનું ભૂલાઈ ગયું તમને લોકોને.
તો આવી જાઓ, ઠંડા ઠંડા ગાંઠિયા, ગરમ ગરમ ચા.
યસ, આપણે ગરમ ગરમની ફરમાઈશ કેવી હતી, પણ આપણી ફરમાઈશ ઉપર ના પાડી ગઈ સીધી કે નહીં મળે, તો કીધું કાંઈ નહીં, હવે ઠંડા ખાઈ લઈએ, બીજું શું.
પણ અહીંથી યાર કે વડાલ ગાંઠિયા ખાવા જવાતું હોય છે, તમે કોઈ વિચારો છે જુનાગઢથી વડાલ.
અહીંયા કઈ જુનાગઢમાં ક્યાં હોય નથી ખબર તમને, તો પછી અહીંયા કે મેં કીધું જઈએ એમ કીધું તમે તો.
સારું હાલો, તો પેલા ચા પાણી નાસ્તો કરી લઈએ ને પછી મળીએ છીએ. આજ તો આખો દિવસ આપણે મળતા જ રહેવાના છીએ, ખૂબ ધમાલ મસ્તી કરવાની છે. તો બસ વિડીયો છોડીને ક્યાંય ન જતા ને વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો,
અને આજે મારે બાજુવાળાની રજા છે એટલે બધા ભેગા મળીને કહીશું કંઈક ધમાલ મસ્તી એવું વિચારીએ.
લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ચા પાણી નાસ્તો કરીને ફ્રી થઈ ગયા ને હવે આવી ગયા છીએ આપણા માસ્ટર બેડરૂમમાં. બેડરૂમમાં કરવાનો હતો આપણો આ કબાટ હરખો, અને આ જે દેખાય છે ને એ રમાબેન તરફથી ગિફ્ટ આવેલી છે, દુબઈનું સ્પેશિયલ પરફ્યુમ છે, બરોબર ને વાલી?
એકદમ બરાબર.
અને અમારે બેન બાને હેડકી ઉપડી ગઈ છે. હે સિયા, એ હું એ ન હોય કે બધું તારે ન લેવાનું હોય કઈ, જોઈ લે જોઈ લે.
શું જોઈએ
ઓલું વાં નકટરીનું પાવર બેંક ને મૂક્યું ઈ તને આ દીધું તો ખરા આપણે અહીંયા હાબુ.
પછી કાલે તારા પપ્પાએ મને લઈ દીધી છે યાર, એટલે એ તો અડવાની.
હા,
નો થાય આપણે માં દીકરીએ.
ભૂ પીવું ભૂ હે સિયા, ભૂ પીવું છે?
એટકી આવે છે.
હે, હાલ આપો, હાલ આપો હો. હાલો, ભૂ આપી દે. હેડકી થોડીક બંધ થઈ ગઈ અમારા બેન બાને. થઈ ગયા છે આપણે અત્યારે 9:45માં 10 કમ, તો બસ હવે આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો, ચા પાણી પી નાખીએ. અને સિયાબેન હુતા હતા ત્યાં સુધીમાં આપણે થોડીક સાફ સુફ બધું કર્યું, એમાં પરસેવા રેપજેપ થઈ ગયા, તો હવે મજા નથી આવતી. અને બીજી વાત કે આપણે એ ટુ વ્હીલરને દેવાની હતી સર્વિસમાં, તો ભાઈ આવી ગયા, શનિભાઈ ટુ વ્હીલર લઈ ગયા છે ને એકદમ કીધું ચકાચક, ચોમાસામાં ચાલુ વરસાદે ક્યાંય બંધ ના પડે ને એવી બનાવી દો પાછી, કારણ કે કંપનીની સર્વિસ તો બધી પૂરી થઈ ગઈ છે, હવે આપણે ઘરની સર્વિસ કરાવવાની છે.
આપણી ઘરની સર્વિસ બાકી છે ઘરની, અમે ચાલુ જ કરશું કે અમે ચાલુ જ કરશું.
હે હે સિયા, એવું કરીશ તું?
હા, નહીં કે હું ગુડ એવું નહીં કરું, એવું નહીં કરું.
હે, એવું કરીશ તું? ગુડ ગર્લ, ગુડ ગર્લ. હા.
ચલો, આજનો કઈ પ્લાન નહોતો કેમ સબ્જી એ જવા માટેનો, ઘરે જ રહેવાનો પ્લાન હતો.
હમ
તો સફાઈ કામ ચાલુ કર્યું હતું. સી આપું રૂક, નીચે પડી ગયું
હમ
કાચ રમતી હતી, પણ હવે પેલા વિડીયો કરી લેવા દે મને પછી.
હમ
તો બસ ક્યાંય જવાનો પ્લાન નહોતો, આપણો પ્લાન હતો આપણો ઘરે જ રહેવાનો, પણ અચાનકથી પ્લાન બની ગયો. કીધું શોર્ટ ટાઈમમાં, એટલે કે હજી તો વાર છે 1.5-2 મહિના જેવી, 2 મહિના તો નહીં પૂરા, પણ દોઢક મહિના જેવી, મહિનો દોઢ મહિના જેટલે પછી આવે છે સિયા બેબીનો ફર્સ્ટ બર્થડે. તો બસ ફર્સ્ટ બર્થડેમાં કંઈક અલગ કરવાનો વિચાર છે ને બસ એ માટેથી જ અત્યારથી શોપિંગ ચાલુ કરી દઈએ.
હમ
કેમ કીધું કોઈએ ન કર્યું હોય ને એવું કંઈક નવું કરીએ આપણે. તો બસ એમાં થોડો ઘણો આઈડિયા આવ્યો છે, તો એ માટે જ અત્યારથી તૈયારી કરી દઈએ ચાલુ આપણે. અને તમને ખબર છે કે હવે આપણે રજા રજામાં આ બધું કરવું પડે, બાકી તો આપણું માટે પોસિબલ નથી. તો બસ રજા રજામાં કરવાનું છે ને, તો કીધું આજે રજા છે, મોકો છે, તો રાહ શેની જોઈએ? લક્ષ્મી ચાંદલો કરવા આવી હોય ને આપણે મોઢું ધોવા જઈએ એવું તો પોસિબલ નથી. તો કીધું એના કરતા આપણે અત્યારથી જ ચાલુ કરી દઈએ. તો બસ હવે નીકળી ગયા છીએ અત્યારે કેટલા 10:45માં 5 કમ છે, અને જઈએ છીએ હું, સિયા દીકરો ને એમના પાપા, ત્રણેય લોકો. અને બસ પછી જઈએ, થોડી ઘણી શોપિંગ કરી આવીએ. શોપિંગ અત્યારે શેર નહીં કરીએ હે ને સબ્જી, એ તો જ્યારે ટાઈમ આવશે ત્યારે તમે જોશો, ત્યારે જ તમને ખબર પડશે કે શું શું ખરીદી કરી છે ને કેવો અમારો પ્લાન છે એમના ફર્સ્ટ બર્થડે નો. એને મારો દીકરો વરસ દીનો થઈ ગયો. પોર આ ટાઈમે તો હોસ્પિટલના ધક્કા હતા અમારે, જતા હતા ને આવતા હતા, કેમ કે આજથી હજી
હમ
8 જૂન છે ને, હા, તો બસ હજી તો 8મો મંથ સ્ટાર્ટ થયો તો ને આમાં જે થયું તું કોન્સ્ટિપેશન, શું કહેવાય એવું કઈક કહેવાય ને, કબજિયાત ટૂંકમાં કહીએ ને, એ હદ બારનું, અને જે હાલત ખરાબ કરી દીધી હતી, ઓહો.
હમ
અને એમાં પણ ડર કે 8મા મહિને ડિલિવરી થઈ જાય, મીન્સ કે બેબી આવી જાય તો એમના બચવાના ચાન્સ બહુ ઓછા હોય, એવી લોકવાયકા હતી આપણી, કે ગામડાના લોકો એવું કહેતા કે 8મા મહિને ડિલિવરી થાય ને તો બાળક નો રહીએ. અને પછી એ એક મનમાં જે ડર બેસી જાય ને એ કાઢવો બહુ અઘરો છે, જ્યારે આપણે તકલીફ વાળી પ્રેગ્નન્સી હોય ને એમના માટે, બાકી તો કઈ નહીં. અને છતાં પણ બધા હિંમત આપતા કે એવું કઈ ન હોય, અત્યારના જમાનામાં તો હોસ્પિટલો થઈ ગઈ છે ને આ છે ને પેલું છે ને એમ કરી કરીને, અને આપણે તો સક્સેસફુલી નીકળી ગયા. 8મો મહિનો પણ નીકળી ગયો ને 9મા મહિનાના પણ 20 દિવસ નીકળી ગયા, તો એ અમારા માટે સારી વાત હતી. કઈ વાંધો નહીં, ચલો એક પ્રેગ્નન્સીની પાછી એક વાત આપણે તમારા લોકો જોડે શેર કરી દીધી. અને હવે પહોંચી ગયા છીએ આપણે, કયો રોડ કહેવાય સબ્જી? રાજકોટ સોમનાથ, રાજકોટ સોમનાથ હાઈવે પર. અને વાતાવરણ મસ્ત થઈ ગયું છે, જો ક્લાઉડી ક્લાઉડી એકદમ મસ્ત હે ને. વરસાદ આવે એવું છે, પણ અમારે લોકોનો વરસાદ નથી, તમારે કોઈને વરસાદ હોય તો કહેજો. આ બાજુ અહીંયા પર છે આ નટ બજાણીયા કહીએ આપણે કે દોરી પર હાંકવાનો, કેટલું બેલેન્સ ને કેટલું રિસ્ક હશે દીકરી માટે, પણ શું કરે, પેટ માટે કરવું પડે હે ને સાહેબજી.
1 વાગે આવ્યા છીએ આપણે ઘરે, 1માં હજી 10 કમ છે. અને બસ ખાવા પીવાનું પછી કંઈ રસોઈમાં બને એવું હતું નહીં, તો ઝાંઝરડા રોડ ઉપર ગણેશ આલુપુરી અને ખાવસા ફેમસ છે, એ લઈ આવ્યા છે. તો અહીંયા છે આપણી આલુપુરી અને અહીંયા છે આપણું આ ખાવસા. તો બસ આવી કંઈક મોજું કરવાની છે ને આજે સિયાબેન નથી એટલે એમના મમ્મીને આમનો મોકો મળી ગયો છે
છાશ પીવાનું ભરપૂર માત્રામાં. આવી જાઓ આલુપુરીને ખાવસા ખાવા માટે બપોરામાં,
કારણ કે સિયાબેનને ઓઢાડી દીધા છે. તો જોકે ગાડીમાં જ સૂઈ ગઈ હતી, અહીં નીચે ઉતારી ત્યારે જાગી ગઈ હતી, તો પાછી સુવડાવી દીધી છે. તો બસ હવે નીની કરી લઈએ ને ત્યાં સુધીમાં આપણે ખાઈ પી લઈએ. થઈ છે. અને પાછું આપણે હજી જવાનું છે ઝાંઝરડા રોડ ઉપર, એટલે કે ચોબારી રોડ ઉપર જવાનું છે આ મેડમને લઈને. કેમ મેડમ?
યસ સર, જવાનું છે આપણે હેર કટ માટે.
હા, તો બસ ખાઈ પીને ઊંઘી ગયા હતા અને નીંદર એવી જોરદાર આવી, 3:45 થઈ ગયા આપણે. એટલે કીધું હે એમ તો 3:30 નીંદર ઉડી ગઈ હતી મારી પણ.
જગાઈડા જઈ ગયા નહીં, જગાઈડા બોલો. આ એ ટાઈમ જોઈને પાછો હોઈ ગયો, હજી 3:28 જ થઈ.
હા હા, સમજી ગઈ.
મને ખબર હતી, હું જાગતી હતી, હું સુતી નથી, હું મોબાઈલમાં મચોડતી હતી.
એવું છે.
યસ, જે કામ માટે જવાનું હતું ને એમનું સંશોધન ચાલુ કર્યું હતું.
હા,
કીધું કે મેળ પડી જાય તો પછી થોડીક વાર ભૂત સવર થઈ ગયું કે બોનાન્જામાં જઈએ, પણ કીધું રાજકોટ છે, ક્યારે પોસિબલ બને ક્યારે ન બને, એટલે કીધું એ કઈ નથી કરવું, એના કરતા આપણે જે અહીંયા છીએ એ બરોબર છીએ.
ઓકે. હા,
ચલો કન્ટિન્યુ
હવે બોનાન્જાનું નામ લીધું તો તમને લોકોને આઈડિયા આવી જ ગયો હશે કે પ્રજ્ઞા હવે શેની વાત કરે છે. આવી ગયો હોય આઈડિયા તો નીચે કમેન્ટ્સ કરવા માંડો. ત્યાં સુધીમાં હું છે ને આપણો ચા અહીંયા આવી ગયો છે, તો ચા પાણી પી લો અને પછી એક તમારા લોકોનું ડાઉટ સોલ્વ કરાવી દઉં પરમ દિવસને લગતો.
ચા પી લઈ.
એટલે કે આવતો પરમ દિવસ ને વહી ગયો એ પરમ દિવસે વિડીયો નહોતો આવ્યો, શું કામ નહોતો આવ્યો? તમારા ઘણા બધા લોકો પૂછતા હતા કે વિડીયો શું કામ નથી આવ્યો, શું કામ નથી આવ્યો.
હા, એ ઇન્સ્ટામાં બી મેસેજ હતો એકનો કે દીદી આજે વ્લોગ કેમ નથી આવ્યો, વિડીયો કેમ નથી આવ્યો?
હા હા, તો હવે ચા પાણી બધું પીવાઈ જાય ને આપણે નીકળીએ ને ત્યારે તમને આ લોકો સાથે ચાલુ ગાડીએ વાતું જીતું કરીએ, ત્યાં સુધીમાં પ્રજ્ઞા તૈયાર થઈ જાય, બરોબર ને?
એકદમ બરોબર ભાઈ.
ચાલો તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને અહીંયા આપણે અટવાણા છીએ ટ્રેનમાં, અને આ આવી ગઈ આપણી ટ્રેન, આપણી નહીં વેરાવળથી આવી છે ને રાજકોટ જાય છે આ.
જે ટ્રેન આવી.
તો વિડીયો શું કામે નહોતો આવ્યો પરમ દિવસે, તો એમાં બન્યું હતું એવું કે વિડીયો આપને એવું હતું કે શેડ્યુલ થઈ ગયો છે અને બપોરે 1 વાગે ઓટોમેટિક જે રિલીઝ થઈ છે એ રીતના થઈ જ જશે, પણ 1:15 થઈ ને તોય કમેન્ટ્સના નોટિફિકેશન આવતા નહોતા, એટલે પછી ચેક કર્યું ચેક કર્યું તો વિડીયો અપલોડ જ નહોતો થયો અને શેડ્યુલ પણ નહોતો થયો ને એમના હિસાબે પછી ટાઈમ વિરુદ્ધ વયો ગયો હતો. તો કીધું ચલો હવે આ એક દિવસ પૂરતી આપણે રજા જ રાખી દઈએ, કઈ વિડીયો શેર નથી કરવો, બરોબર ને વાલી?
એકદમ બરોબર. એક દિવસ છોડી દીધો, કીધું કઈ વાંધો નહીં, હવે જવા દો, ભૂલાઈ ગયું તો ભૂલાઈ ગયું.
તો એક દિવસ છોડી દીધો તો ઘણા બધા લોકોના ક્વેશ્ચન આવવા માંડ્યા ઇન્સ્ટામાં અને પેલા જે નંબર આપેલા છે શેર કરેલા છે એમાં મેસેજમાં કે ભાઈ આજે વિડીયો કેમ નથી, આજે વિડીયો કેમ નથી.
હા, કે વિડીયો કેમ ઇન્સ્ટા પણ બી.
તો કીધું ચલો કઈ નહીં, આજે યાદ આવ્યું છે તો તમારા લોકો સાથે શેર કરી દઈએ. એક દિવસ મોડું યાદ આવ્યું પણ શેર કરી દીધું ભાઈ આ રીઝન છે, કારણ કે પર્સનલી એક એકને રીઝન પેલું જણાવવામાં પોસિબલ નહોતું અમારા માટે, એટલે.
હા, એ પોસિબલ ન થાય, કેમ કે એક એક મેસેજના આન્સર આપીએ તો ટાઈમ ખાસો એવો નીકળી જાય. અને ઇન્સ્ટા બી જ્યારે હું જોતી હતી, મેં તમને આગળ પણ કીધું કે ઇન્સ્ટાગ્રામ જોતી હતી ત્યારે બી મેસેજ હતો કે દીદી આજે તમારો વિડીયો કેમ નથી આવ્યો. નામ હું ભૂલી ગઈ, સોરી, યાદ નથી મને.
સારું હાલો હવે સીધા મળીએ આપણે ચોબારી રોડ ઉપર.
સિયા શું કરવાનું ત્યારે?
બસ આપણે પહોંચી ગયા છે ચોબારી રોડ ઉપર.
સિયા શું
કલ્પ ઉપવનમાં જવાનું છે. અહીંયા તો ન્યૂ લુક દેખાય ને ત્યાં. ક્યાંથી? વાંથી.
કરવાનું છે?
હાલો ભાઈ ત્યાંથી જઈએ. ત્યાં જવું છે ને આપણે ત્યાં.
હા, બેલેન્સ જઈએ આપણે.
હે ક્યાં હે બેલેન્સ?
આ બેલેન્સ હેર સ્કિન બ્રાઇડલ.
બધા લગભગ બ્યુટી પાર્લર વાળા જ અહીંયા એવા લાગે છે, એવું લાગે જુનાગઢના.
હા, હિરેન સલૂન.
હે સિયાના મમ્મીએ હેરકટ કરાવ્યો ને અહીંયા સિયા બેન ને કે મારે પણ હેરકટ કરાવવાના છે, પણ હજી મોટી થાવ પછી.
હા, એ બધું બીજો હિરેન
કેમ સિયા?
આવે ત્યારે નથી આવ્યા જ નથી.
હા એ તો ટકો થઈ જશે ને પછી આવી જશે, બરોબર ને દેવાંગભાઈ? બાકી દેવાંગભાઈ લોકેશન મસ્ત મજાનું હોય તું જો અહીંયાથી ગિરનારી મહારાજના પણ દર્શન થાય અને આ બાજુ ઉપલા દાતારના પણ દર્શન થાય છે, અને સાથે સાથે એમનો જે મેન સ્ટુડિયો છે એ તો આની અંદર છે. આ તો ખાલી આગળ હેરકટનું ને એ જ બધું છે, બરોબર ને? જોરદાર. ગોતતા ગોતતા પાછા આવ્યા છે 2 વર્ષે. વાં તો કઈ રિએક્શન જ નથી, હેરકટ થશે ને પછી રિએક્શન આવશે બધા ત્યાં.
નહીં, શોર્ટ થઈ જશે તો વધારે સારું છે કે સિયા સિયા ખેંચી તો નહીં શકે.
તો ન્યૂ લુકમાંથી ન્યૂ લુક કરીને નીકળી ગયા છીએ આપણે અત્યારે. હમણાં થોડીક વારમાં તમારા લોકો સાથે પ્રજ્ઞાનું ન્યૂ લુક શેર કરું છું. જોવો આવો કંઈક ન્યૂ લુક છે એમનો. લેડીઝ લોક કમેન્ટ્સ કરજો, આપણે જેન્ટ્સને તો ખબર ના પડે એટલી આમાં કે હેર કેવા લાગે છે આ કટ થી આયા પછી. હે
મસ્ત જ લાગે છે. દેવાંગભાઈ ના કામમાં કઈ કેવું જ ન પડે, મને એના સિવાય મજા જ ન આવે. હેર કટ કરે ને ત્યાં જઈએ ને એટલે આપણે ખુશ થઈ જઈએ, હેર કટ થઈ જાય ને એટલે.
હા, તારી પેલા જે પેલી નાની બેબી હતી, ગર્લ હતી, એ કેટલી સ્માઇલ આપતી હતી.
હા, એ પણ કેટલી સ્માઈલ કરતી, સવાલ જ નથી ને, એમનું નામ છે જુનાગઢમાં ભાઈ.
તો બસ હેર કટ કરીને હવે પ્લાનિંગ કંઈક કરીએ છીએ, ભવનાથ બાજુ જવાનું જોઈએ છે, ક્યાં જઈએ ને ક્યાં શું થાય છે એ. કારણ કે આવતીકાલથી તો હવે વેકેશન ખુલી ગયા છે, વિડીયો આવશે ત્યાં તો ઓલરેડીમાં બધા છોકરા છાબરાઓને ભણવાનું થઈ ગયું હશે.
આજે લાસ્ટ ડે છે ને એ પણ સન્ડે છે, એટલે મમ્મી પપ્પાને પણ રજા છે અને છોકરાઓને પણ છેલ્લા દિવસની રજા છે, એટલે બધાની મોજ ભવનાથમાં હશે.
હમ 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 સીધા આપણે પહોંચી આવ્યા છીએ ભવનાથમાં અને એ પણ આજે આપણે આવ્યા છીએ જે ભવનાથ મહાદેવનું મંદિર છે ને એમની બેક સાઈડમાં, કારણ કે આપણા એક વ્યુઅર્સ એટલે કે સબસ્ક્રાઈબર આપને મળવા માટે આવ્યા હતા સરકડિયા. પણ સરકડિયા તો આજે આપણે ગયા નહોતા, તો એ લોકોએ એવું કીધું કે અમે ભવનાથમાં છીએ તો ત્યાં સ્ટે કરવાના છીએ, તો કીધું ચલો ત્યાં જ આપણે મળી લઈએ, કારણ કે અમારે પણ ભવનાથ આવવાનું હતું. તો એમને કંઈક કીધું છે કે સોરઠિયા આહિરની જ્ઞાતિની વાડી છે ને ત્યાં એ જગ્યા ઉપર છે, જોઈએ છે ત્યાં હોય કે હવે બીજી જગ્યાએ છે. દત્ત મહારાજ અને અંબાજી માતાજીનું મંદિર અહીંયાથી ક્લિયરલી દેખાય છે. તમને લોકોને ઘરે બેઠા દર્શન કરાવી દઈએ. ચલો, ને અત્યારે છે કે કેવું કે સિયાબેન સુતા છે ને તો કીધું આપણે એમને કોલ નથી કરવો, સિયાબેન જાગે ને પછી આપણે એમને કોલ કરીશું, જેથી કરીને સિયાબેનની પણ ઊંઘ ખરાબ ના થાય. જાગી જાય પછી જ આપણે એમને કોલ કરવાનો છે, ત્યાં સુધી આપણે અહીંયા વેઇટ કરવાની છે સિયાબેન જાગે એમની. બેનબા જાગી ગયા છે ને એમના મમ્મી લાગ્યા છે અત્યારે ધંધે. હવે થોડોક એવો પ્રોબ્લેમ થઈ ગયો છે, પ્રોબ્લેમ કે હું પેલા સોલ્વ આઉટ કરી લઉં પછી જ કે આપણા વ્યુઅર્સને મળીએ.
એવું કઈ નથી, તમે પોપટ નો કરો મારો.
તો
એટલે જે ઓલા વાળ હે ને ઊભા થતા હતા, દેવાંગ સરે કીધું ને એની જેમ, એટલે એ થોડુંક સોલ્વ કરતી હતી, પ્રોબ્લેમ થાય તો એમ.
હા હા એવું છે. હે સિયા, એવું કરાય? નો કરાય ને? હે માલન સિયાને કાંઈ ઉપાધિ છે જોજી.
વાળ નથી એટલે ને એ વાત બી બરોબર છે.
હા
તો હું તમારી બેન જેમ ટકો કરી નાખું.
વાળ હોય તો ઉપાધિ ને. સિયા ત્યાં હું જોવું છે મારો દીકરો? હે હું જોવું? બહાર જવું છે, બહાર જોવું છે તાલે કે કેવું છે એ? હાલો હમણાં જઈએ હો, આપણે બહાર જઈએ હો. હા
ચલો હવે બહાર જ જવાનું છે. શું હાલ.
બસ વેઇટ કરીએ છીએ, કન્ફર્મ તો થઈ ગયું આજ વાડીમાંથી એ લોકો આવવાના છે, તો હવે અહીંયા ક્યારે આવે એમની વેઇટ છે. કેમ સિયા ક્યાં જોવે?
યસ, જોવામાં બીજી છે કે બધા અહીંયા નીકળે છે ને આવે છે ને જાય.
આ કંઈક નવું નવું છે એ કે દર વખતે ભવનાથમાં આવ્યો તો આવું નથી જોવા મળતું કેમ?
પણ બધા આઈડિયા બદલા પડે
બસ તો આપણા જે સબસ્ક્રાઈબર હતા એમને મળી લીધું અને હવે આપણે રિટર્ન નીકળીએ છીએ પાછા ઘર તરફ, કારણ કે ઘરેથી પાછું બહાર જવાનું એવું બધું છે. તો કીધું એ જામનગરથી ઠેઠ આવ્યા હતા આપને મળવા માટે.
સ્પેશિયલી મળવા માટે, અને આપને મળવા માટે આપણા માટેથી છેક ગયા હતા સરકડિયા, કેમ કે દર શનિ રવિમાં આપણે સરકડિયા હોઈએ છીએ ને, પણ આજે જોગાનું જોગ કે આપણે જવાનું નહોતું થયું એટલા માટે આપણે અહીંયા હતા. અને એસ્પેશિયલી એમને એમ કે આજે રજા છે ને તો આવશે સરકડિયા, એટલા માટે.
તો ત્યાં મળી લેશું, પણ ત્યાં મેળ ના પડ્યો.
હા
પછી એમને કોલ કર્યો ત્યાંથી નંબર લઈને અને આપણે બસ એમને મળી ગયા તો પણ એ રાજી થઈ ગયા.
યસ,
અને હવે અહીંયા છે આપણે આ રૂપાયતન તરફ જવાનો રસ્તો પણ એ બંધ છે. હે
અત્યારે બંધ છે. તો આજે બહુ ટ્રાફિક છે અહીંયા.
તો આવો કંઈક માહોલ જામ્યો છે. આજે સન્ડે છે ને પ્લસમાં તમને લોકોને કીધું એ પ્રમાણે, કારણ કે આવતીકાલેથી બધા બાળકોના વેકેશન ખુલી જાય છે, એ જ કહું છું.
આમ તો જો પણ બધી બાજુ ફોર વ્હીલ ની લાઈન છે, ક્યાંય જાય જ નથી ગાડી.
એટલે જ આપણે આગળ નીકળી ગયા તે સાઈડ.
યસ, અને હવે આપણે અહીંયા જવું પણ નથી. નહીતર વિચાર્યું તો ઘડીક વાર એવો પ્લાન કે 5 મિનિટ ખાલી ભલે ઉતાવળ હોય પણ સિયા બેબીને હિંચકો ખવડાવીએ કે આવ્યા છીએ ને અહીંયા છે કીધું તો, કેમ કે અહીંયાથી આપણે બહુ આવવાનું ન થતું હોય, પણ હવે આવ્યા છીએ તો ખવડાવીએ, પણ હવે જવું નથી પબ્લિક.
હા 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 કારણ કે આમ જોવો તમે ટ્રાફિક તો જોવો યાર, ફૂલ ભરચક છે બધું હાવ.
યસ, બહુ ટ્રાફિક છે, બહુ એટલે બહુ.
સારું હાલો, તો હવે આપણે અહીંયાથી નીકળી જઈએ સીધા ઘર તરફ.